કમળો એટલે અમારે મેડિકલ ભાષામાં અમે એને હેપેટાઇટિસ કહીએ છીએ. Hepatitis A, B, C, D, E 4થી 5 પ્રકારના હોય છે જે વાયરસથી ફેલાય છે. એ પણ વાયરલ ઇન્ફેક્શન છે. પણ આ વાયરલ ઇન્ફેક્શન એવું છે કે આ ખાવા પીવાથી, જેમાં ઝાડા ઉલટી અને ટાઇફોઇડ ફેલાય છે, તો આ વાયરસ આવી રીતે ફેલાય છે. આ પણ ખાવા પીવાના વસ્તુઓથી અને એ મોઢાની અંદર જવાથી એ પછી અંદર આંતરડામાં જઈ અને એ કમળો કરે. આમાં હેપેટાઇટિસ એ અને ઈ છે ને એ ખાવા પીવાની વસ્તુઓથી ફેલાય છે અને બી અને સી છે જે આપણે ડોક્ટરો ઓપરેશન પહેલા ટેસ્ટ કરતા હોય દરેક વ્યક્તિનું, એ બ્લડથી ફેલાય છે. ઇન્જેક્શનથી કે એ બ્લડ થી વપરાયેલી વસ્તુઓ, એવું ઇન્ફેક્ટેડ બ્લડ કે બોટલ કોઈને બ્લડનો ચડે ને એવું ઇન્ફેક્ટેડ હોય એ વસ્તુથી ફેલાય છે. અને હેપેટાઇટિસ એ અને ઈ છે એ મોટે ભાગે ખાવા પીવાની વસ્તુઓથી ફેલાય છે અને એ આ સિઝનમાં ચોમાસામાં ખાસ જોવા મળે છે. આનું પણ એટલે અમુક વાર આના એપિડેમિક આવે, ટાઇફોઇડના એપિડેમિક આવે, ડેન્ગ્યુના એપિડેમિક આવે, મચ્છર વધે, ઝાડા ઉલટીના એપિડેમિક અને જોન્ડિસના, એટલે કમળાના પણ એપિડેમિક જો એક સાથે ઘણા બધા કેસીસ જોવા મળે એક સાથે ફેલાતા હોય. એક વ્યક્તિને થાય એટલે પછી એના સ્ટૂલમાં એના કીટાણુ પાસ થાય અને એવી રીતે પછી એ ધ્યાન ના રાખે તો બીજાને ફેલાતું જાય. એટલે આવા વ્યક્તિની સેવા બી કરતા હોય કોઈ તો એને ખાસ કાળજી રાખવી કે હાથ વ્યવસ્થિત દર વખતે ધોઈને ખોરાક લેવો અને એ વ્યક્તિનું જે યુરિન, સ્ટૂલ, કાંઈ પણ બોડી ફ્લુઇડ છે એવું સાફ કરવામાં આવે, અડવાનું આવે કે એ વોશરૂમ યુઝ કરવામાં આવે તો ખાસ વોશરૂમ ટોયલેટ છે તો એની સફાઈ પ્રોપર રાખવી અને એમાંથી પણ આપણે પહેલા એની એ ખાસ ધ્યાન રાખવું. Jaundice કમળો પણ આજે 14 દિવસથી એક મહિનો સુધીનો એના લક્ષણો રહે છે. ઘણીવાર વધારે પણ રિકવરી થતા મહિનો ઉપર પણ લાગી શકે. જનરલી મહિનાની અંદર રિકવરી થઈ જતી હોય છે મોટા ભાગે. એટલે શરીર પીળું પડવું, આમાં શરૂઆતમાં તો તાવ છે, ઠંડી લાગવી, તાવ, પેટમાં દુખાવો થવો, લીવરનો સોજો હોય છે. Jaundice એટલે શું કે લીવરમાં સોજો, એટલે જમણી બાજુ આપણે પાસે નીચેના ભાગમાં લીવર હોય એ બાજુ પણ દુખાવો થાય અથવા તો વચ્ચે પણ દુખાવો થઈ શકે અને એમાં સોજો આવવો, ધીરે ધીરે આંખો પીળી પડવી અને પીળાશ પછી ચામડી પર દેખાવા માંડવી.
અશક્તિ, થાક છે અને માથાનો સ્નાયુનો દુખાવો, આ બધું કોમન લક્ષણો છે બધા. સ્પેશિયલ આંખો પીળી પડવી એ એક સ્પેશિયલ લક્ષણ છે, જેના પરથી એ વ્યક્તિને પોતાને ડાઉટ ઊભો થાય અથવા તો ડોક્ટર એના પરથી પિકઅપ કરી શકે કે ભાઈ, આ કદાચ કમળાની અસર છે. પેશાબ વધારે પડતો પીળો આવવો, સંડાસનો રંગ ફીકો થવો, લાઇટ લાઇટ કલર સ્ટૂલ થઈ જાય, ઉબકા ઉલટી છે, ભૂખ ન લાગવી, શરીરમાં ખંજવાળ આવવી. કમળો વધે, પીળિયો વધે તો પછી ક્યારેક શરીરમાં ખંજવાળ પણ આવે, એમ કે એ બધા લીવરના બધા બાઇલ પિગમેન્ટ્સ છે ને, એ ચામડીની અંદર, ચામડી નીચે ડિપોઝિટ થયા હોય તો એને કારણે કરડે અને ખંજવાળ આવે. કમળો વધતા આપણે કહીએ ને કમળી સુધી જાય એટલે લીવરના ફંક્શન વધારે ડિસ્ટર્બ થાય, લીવરનું કામગીરી ડિસ્ટર્બ થતી જાય તો એ વ્યક્તિ બેભાન થઈ શકે, લવારા કરવા માંડે, સંડાસમાં લોહી પડવું, પેટમાં સખત દુખાવો થવો, ઉલટીઓ, ઉલટીમાં લોહી પડવું અને ચામડીમાં લોહીના ચાઠા પડવા, એટલે ચામડીમાં લાલ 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 ધબ્બા થવા ચામડી નીચે, એ પણ આમાં જોવા મળતું હોય છે. વધારે સિવિયર થાય તો કમળાને કારણે પણ આપણે જે નોર્મલ આપણે લોહી ક્યાંય પણ બોડીમાં વાગે અને લોહી થોડા ટાઈમમાં બંધ થઈ જાય ને, તો એ બધા જે બોડીના કેમિકલ્સ છે એ બને છે લીવરમાંથી અને લોહી બંધ કરવા માટે. તો લીવર અફેક્ટ થાય એટલે પછી એ બધાના એ તત્વોના પ્રમાણ ઘટી જાય તો ક્યાંયથી પણ બોડીમાંથી બ્લીડિંગ થઈ શકે. તો એ બી કમળો વધારે થતા એવું પણ જોખમ એક ઊભું થાય છે બ્લીડિંગ થવાનું. આંતરડામાંથી થાય, યુરિનમાં થાય, ઉધરસમાં, ઉલટીમાં, મોઢામાંથી અને ચામડી નીચે. સિવિયર ફોર્મ ઓફ કમળો થયો હોય ત્યારે આવું થાય છે. વધારે લીવરમાં અસર થઈ હોય ત્યારે જોવા મળે છે. અને વધતા તો કોમા છે, હૃદયના ધબકારા ઓછા થવા, લીવર ફેલ થવું, કે લીવર ફેલ, કિડની ફેલ થાય પણ આ સિવિયર કમળામાં ક્યારેક લીવર ફેલ થતું હોય છે અને લીવર ફેલનો પછી કોઈ બીજો ઉપાય નથી એનું લીવર ટ્રાન્સપ્લાન્ટ કરવા સિવાય. એના આવી થોડા સમયમાં આવી ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ ગઈ હોય તો મૃત્યુ ઘણીવાર થાય છે વ્યક્તિનું. લીવર ટ્રાન્સપ્લાન્ટ બહુ મોંઘી વસ્તુ છે અને એ બહુ ઓછી જગાએ થતી હોય છે, એટલે એ બહુ બહુ મોટી વસ્તુ, મોટું ઓપરેશન આવી જાય. એવું સામાન્ય માણસને એ વસ્તુ પોસાય નહીં અને એ વસ્તુ પ્રેક્ટિકલ પણ નથી. પણ ક્યારેક કોકની જાન બચી જાય આવું કરવાથી, બહુ રેર સિચ્યુએશનમાં.
બ્લડ ટેસ્ટ કમળાના, લીવર ફંક્શન ટેસ્ટ છે મેઇન. લોહીના કણો બધા નોર્મલ આપણે બ્લડ કાઉન્ટથી ખબર પડે. પેટની સોનોગ્રાફીમાં લીવરમાં સોજો, પિત્તાશયમાં સોજો એ પકડાય, લીવરની સાઇઝ વધી ગઈ હોય એ બધું જોવા મળે. બીજા કોઈ ઇન્ફેક્શન નથી એ બી એક કન્ફર્મ થઈ જાય. અને સારવારમાં ઉલટી ના થાય, એસિડિટી ના થાય એવી દવાઓ છે. બધામાં જે કોમન છે, આરામ કરવો, હળવો ખોરાક લેવો, વધુ પ્રવાહી લેવું. આમાં ખોરાકમાં સ્પેશિયલ એક વસ્તુ એ છે કે લીવરમાં આપણે ફેટ છે, જે ફેટ ચરબી, જે આપણે ખોરાકમાં ચરબી લઈએ છીએ એને પચાવવા માટે બાઇલ બને છે એ લીવરમાં બને છે. અને જ્યારે લીવર ડિસ્ટર્બ થાય તો કે ફેટ આપણે પાચન નથી કરી શકતા. એટલે તેલવાળું, ઘીવાળું જે ખોરાક છે જે બી એવું એકદમ મિનિમમ કરી દેવો જોઈએ, ઘી તેલવાળું અને સાદું મિનિમમ ઘી તેલવાળો ખોરાક થઈ જવો જોઈએ. અને જે આપણે પહેલા વાત કરી હતી કે ભાતની આઈટમ છે, ખીચડી છે, દાળ ભાત છે, પૌવા છે, મમરા છે, આ વસ્તુઓ આપણે ફ્રૂટ જ્યુસીસ છે, સૂપ છે, આ બધી ફાસ્ટ રિકવરી માટે બહુ હેલ્પફુલ છે કોઈ પણ આવા રોગમાં, કમળામાં પણ. ટાઇફોઇડ નહીં પણ આ કમળાની સારવાર માટે છે. અને સેમ વસ્તુ, દાખલ થવું પડે, બાટલા ચડાવવા પડે, વેન્ટિલેટર છે, લીવર ટ્રાન્સપ્લાન્ટ કીધું એકનું, એ કમળામાંથી કમળી થઈ જાય, લીવર ફેલ થવા માંડે તો લીવર ટ્રાન્સપ્લાન્ટ સિવાય કોઈ ઓપ્શન ના બચે ને ત્યારે રેર કેસમાં એવું કરવાનું આવે અને કોકને પછી એમાંથી જાન બચી જાય. તો આ ગંદકીથી બચવા માટે આપણે શું કરવું જોઈએ? તો કે આ ગંદા હાથથી અને માખીઓથી ફેલાતો રોગ છે અને ખાવા પીવાથી ફેલાતો રોગ છે આ, એને આપણે અટકાવવા માટે આપણે શું કરી શકાય? આ બી આપણે ખાસ સમજી લેવાનું કે ચોમાસું આવે એટલે આ બધા રોગોની બીમારીઓ, આ બધા રોગો વધતા જશે, વધશે. વધુ વરસાદ પડશે અને આ ગંદકી વધુ ફેલાશે, માખીઓ વધશે, આ બધા રોગો વધશે. એ બહારનું ખાવા પીવાનું જે ખુલ્લું છે, જેને રાંધતા નથી અથવા તો ગરમ ન ખવાતું હોય, ખુલ્લા ફ્રૂટ્સ હોય કે જ્યુસીસ બનાવતા હોય, છાશ હોય કે આ બધું ખાવાના હોય, ભેલ ને ચાટ ને આમ તેને બધું ખુલ્લું પડ્યું હોય, માખીની અવર જવર હોય, આવા જગાઓમાંથી મેક્સિમમ ફેલાવાના ચાન્સીસ રહે. ખુલ્લા બધા કે લીંબુ શરબત છે, છાશ રોડ ઉપર મળતા હોય, ફ્રૂટ જ્યુસીસ છે, કાપેલા ફ્રૂટો હોય, જે પણ ખુલ્લું છે તો બે વસ્તુ, એક તો માખી છે અને બીજું એ વ્યક્તિ જે એ કાપે છે, એ સેલ વેચે છે, એના હાથ ચોખ્ખા છે કે નહીં આપણે કોઈ ગેરંટી નથી. એટલે એ વ્યક્તિ પોતે ફેલાઈ શકે અથવા તો માખી એના પર બેસીને બીજેથી એ કીટાણુ લાવી શકે અને આપણે અંદર એ રોગ ઊભો થઈ જાય. ગરમ પદાર્થો જ ખાવો, રાંધેલું હોય, કુક થયેલું હોય તો કીટાણુ એમાં નાશ થઈ જાય અને એ વધુ હેલ્ધી ગણાય રોગોથી બચવા માટે. એટલે બહાર ખાવાનું આવે તો ગરમ વસ્તુઓ જે ફ્રેશ બનતી હોય અને ગરમ થતી હોય, ગરમ કરીને રાંધવામાં આવતી હોય એવી વસ્તુઓ ખાસ આપણે લેવી જોઈએ. અને બીજું કે આપણે ધારો કે કોઈ પ્રવાસમાં જઈએ, જાત્રામાં જઈએ, પિકનિકમાં જઈએ તો ખુલ્લી વસ્તુ કરતા છે ને પેકેટવાળી વસ્તુઓ છે, પેક છે અને બોટલ વોટર છે કે જે જ્યુસ પેકેટ્સ છે, બંધ છે, સીલ્ડ છે, એ વસ્તુઓ આપણે હેલ્ધી ગણાય આ ટાઈમમાં. એમાં આપણે એવી વસ્તુનો ઉપયોગ કરવો વર્સિસ ખુલ્લી વસ્તુઓ, ખુલ્લું પાણી છે કે આવા ખુલ્લા લીંબુ પાણી છે, છાશ છે, શરબતો છે, ફ્રૂટ્સ છે, આ બધું ખુલ્લી વસ્તુ કરતાં પેક્ડ વસ્તુઓ આ સિઝનમાં ઉપયોગ કરવી એ બેસ્ટ રહે, સેફ રહે. પછી ફ્રૂટ્સ ખાવાના આવે તો કે ને જે છાલવાળા હોય ને જે છાલ આપણે કાઢીને ખાઈ શકીએ, સંતરા મોસંબી છે એક્ઝામ્પલ, બીજા કોઈ પણ ફ્રૂટ્સ હોય, પણ આપણે એને કે ને પ્રોપર ધોઈ અને એની છાલ કાઢીને ખાઈએ તો રિસ્ક ઓછું છે. પણ જે ખુલ્લા વેચાતા હોય એમાં તો આપણે કોઈ ભરોસો નથી. ફ્રૂટ, શાકભાજી, સલાડ આપણે લઈએ, પણ આ કાચી વસ્તુઓમાં છે ને એ કુક થતી નથી અને એમાં કટિંગ કરવામાં વ્યક્તિના હાથ વપરાય છે, એનું જોખમ વધારે છે. એટલે કાચું સલાડ છે, કચુંબર છે, આપણે એ પણ આપણે બહાર ગયેલા હોય તો આપણે અવોઇડ કરવું જોઈએ, કે એ પણ કદાચ ફ્રેશ ના હોય અથવા તો એ કુક થતું નથી, એટલે એમાં કીટાણુ રહી જવાના ચાન્સીસ વધારે છે. ઘરે આપણે ઓબ્વિયસલી લઈએ તો આપણે પ્રોપર એને વોશ કરી અને આપણા પોતાના હાથ ધોઈ એ વસ્તુને વોશ કરીને આપણે એનો ઉપયોગ કરી શકીએ. પણ બીમાર વ્યક્તિએ કાચી વસ્તુ નહીં ખાવી, એને કુકડ વસ્તુ, રાંધેલી વસ્તુ ખાવી. કાચું સલાડને છે તો કે હેલ્ધી વ્યક્તિ માટે એ સારી વસ્તુ છે, બીમાર વ્યક્તિ માટે એ ડાયજેશન માટે હેવી પડે, એટલે એને કુક કરીને આપવું. એને કાચું સલાડ છે કે આ છે એવું ક્યારે નહીં આપવું બીમાર વ્યક્તિ. એના માટે સૂપ વધારે સારું. તો શાક છે તો વાંધો નથી, સૂપ એ બહુ સારું.
બરફનો ઉપયોગ છે, બધા ઠંડા પીણાઓ છે કે આ પેલા શું કે આપણે બરફના ગોળા છે, ડીશ છે બધી બરફની, એ બધા જોખમવાળું કે વ્યક્તિના હાથ છે અને એ પાણી છે એ ઇન્ફેક્ટ થવાના ચાન્સ મેક્સિમમ હોય છે. ડીશ, ગોળા ને બધા કે આ બધી ખુલ્લી બધી જે વસ્તુઓ છે, આઈસ્ક્રીમ, કંઈ પણ આવું બધું ખુલ્લું મળે છે જે બધા પર, આ મીઠાઈઓ છે, પનીર છે. પનીર મીઠાઈઓ શું છે કે માવાની દૂધની આઈટમ છે, પણ એમાં છે ને આ ટાઇફોઇડના કે આ જંતુઓ, કીટાણુઓ એમાં રહી જાય છે અને એ ગરમ થાય છે પણ અંદર સુધી એ ગરમી એવી પહોંચતી નથી કે બધું અંદર નાશ થઈ જાય, એટલે એમાં અંદર એ કીટાણુ રહી જતા હોય છે જો ઇન્ફેક્ટેડ હોય તો. એટલે એમાંથી એ ફેલાવો થવો એ વધુ પોસિબલ છે. અને મીઠાઈઓ ઘણીવાર સુધી મૂકેલી હોય, રાખી મૂકેલી હોય, ફ્રીજમાં છે, ઓપનમાં છે, પનીર પણ એવી રીતે સ્ટોર કરીને રાખવામાં આવતું હોય ફ્રીજમાં, કુક કરે ત્યારે અંદર પ્રોપર અંદર કીટાણુ ન પણ મરે, એટલે એનાથી પણ આવા રોગો વધારે ફેલાઈ શકે છે. ખુલ્લા રસો છે તો કે નારિયેળ પાણી સારું કે આપણી સામે ખોલીને આપણે પી શકાય, વર્સિસ આવા રસો શેરડીના છે કે તરબૂચના, ગમે તે હોય કે ખુલ્લામાં બને પણ એમાં રિસ્ક વધારે છે. બે સમયે ખાસ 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 આપણે હાથ સાબુથી ધોઈને કરવું જોઈએ કે હાથ તો જમતા પહેલા અને બીજું ટોયલેટનો ઉપયોગ કર્યા પછી અવશ્ય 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 બધા એક એને હાથ સાબુથી ધોઈને બહાર નીકળવું જોઈએ કે જમવા બેસવું જોઈએ. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણા હાથમાં ક્યાંય ચોંટી ગયું હોય, ક્યાંય પણ અડી ગયું હોય તો આપણી અંદર ના જાય તો પ્રોટેક્શન માટે. અને આપણે બીમાર હોઈએ તો પણ આપણે અવશ્ય હાથ સાબુથી ધોવાનું રાખવાનું ટોયલેટમાં ગયા પછી, કેમ કે આપણી બીમારી બીજાને ના ફેલાય એ બી એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. રસોડામાં સ્વચ્છતા રાખવી, બધા આપણા ખાવાની આઈટમો છે તો એને ઢાંકીને રાખવી, માખીઓથી બચાવવી અને સ્વચ્છ રાખવું. એટલે ગંદકી હોય ત્યાં માખીઓ વધારે જોવા મળે, સ્વચ્છ હોય તો ઘણા બધા રોગોથી આપણે બચી શકીએ.
અને ટાઇફોઇડ છે, હેપેટાઇટિસ એ જે છે, એક પ્રકારનો મોસ્ટ કોમન કમળો જે છે, તો એની વેક્સિન પણ આવે છે. ટાઇફોઇડની વેક્સિન છે તો એ 3 વર્ષ સુધી કામ કરે અને 70થી 80% સુધી પ્રોટેક્શન આપે ટાઇફોઇડ સામે. એમાં ટાઇફોઇડ જેને થાય તો કે એ હળવા પ્રકારનો થાય અને ઇઝીલી મટી જાય, સિરિયસ પ્રકારનો ટાઇફોઇડ ન થાય એવા ચાન્સીસ વધી જાય. અને હેપેટાઇટિસ એ છે, કમળો એક પ્રકારનો જે મોસ્ટ કોમન છે, એના બે શોટ આવતા હોય છે, એક 6 મહિનાના અંતરે બીજો લેવાનો. એ પણ ઘણા વર્ષો સુધી પ્રોટેક્શન આપે અને પછી કદાચ બુસ્ટર ડોઝ લેવાનો અમુક 10, 15, 20 વર્ષ પછી જરૂર પડી શકે, તો લાંબુ પ્રોટેક્શન મળી જાય છે એનાથી. તમારા ડૉક્ટરને પૂછશો, ફિઝિશિયન હોય કે જાણકાર ડૉક્ટર હોય, તો તમને આ વેક્સિન માટેની સલાહ આપી શકશે અને એ બધી ઉપલબ્ધ હોય છે ખરી. જય સચ્ચિદાનંદ.